એક્સિડન્ટ થયું હતું, લગભગ અડધા કિલોમીટર જેટલો ઢેડાણો હતો નીચે. આ પારે છે ને ભૂખ નહીં લાગી, એટલું આચરની અંદર લાગેલું દેખાય છે ને. અને આવ્યો તીર્થભાઈ ને જાહલબેન ને બધા આવ્યા છે. જય માતાજી મિત્રો. મિત્રો સવારના આઠ વાગ્યા છે ને આપણે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા છે. જોઈ શકો છો મહેશભાઈની ગાયો હજી છૂટી નથી, થોડી વારમાં છોડશે ઈ. બધી ગાયો અત્યારે હાજર છે. જો ધોરે આજ તો છે ધોર નીલું બધી. અને હવે જાય આપણે પાંજરાપુર, અને પાંજરાપુર જઈને જે રેગ્યુલર કામ હશે એ હશે, કાંઈ નવું હશે જોઈ લેશું. નહીંતર એક આંખો ફરી એક આયા જલાણો છે, આમ જલાણો જ નથી પણ નજરમાં આવ્યો છે, જેના પગ બાંધેલા છે. એનો ફોટો મારા કને હશે તો અહીંયા લગાવી દઈશ સાઈડમાં, જોઈ લેજો. એની ભરતભાઈ પકડવા માટે કાલ તો ગયા હતા, પણ કાલ મેળ નથી આવ્યો, પકડાણો નથી. હવે આજે જવાના છે તો જોઈએ છે આગળ જો પકડાશે તો બધું બતાવીશ તમને. તો હવે આપણે છે અહીંયા પાંજરા પર પહોંચી ગયા હતા અને સીધા વાડાની અંદર જ આવી ગયા હતા. અંદર ઢોરા ઉઠલાવવાનું કામ ચાલુ છે. બાકી જોઈ શકો છો વાડાની અંદર નીણ થઈ ગઈ છે. અને જે મેં તમને કાલે એક બુલની વાત કરી હતી આખલાની કે એક્સિડન્ટ થયું છે, એ જોઈ શકો આ રહ્યો આ છે. જેવો મોટો ટ્રક આવે એમાં એક્સિડન્ટ થયું હતું, લગભગ અડધા કિલોમીટર જેટલો ઢેડાણો હતો નીચે એવું હતું, પણ છતાં ઊભો થઈ ગયો છે અત્યારે, વાંધો નથી કંઈ. અત્યારે એને દવાને કરવાની છે. જો આગળની નળીને એવું આમ થોડું બેન્ડ થઈ ગયું અને ફોયણામાંથી લોહી આવે છે, તકલીફ તો ઘણી છે એને, છતાં છે આપણે મહેનત કરશું આપણી. તો પિંજરાની અંદર છે એ ઢોરા ઉઠલી ગયા તો બધાને પાવર નાખી દીધો છે અને જે આંખો છે એની દવા કરવાની હતી એ થઈ ગઈ છે. આમ હાલે ચાલે છે, ખાતો પીતો હજી છે નહીં. બાકી વાડાની અંદર છે હવે જે માંદાવાળા ઢોર છે આવવાની રાહ જોઈએ છે, જે આવી જાય એને થોડી વાર ખાઈ લે, પછી આપણે આપણું કામ ચાલુ કરશું. તો આપણે છે થોડી વાર રાહ જોઈ, ત્યાં જોઈ શકો છો બધા ઢોર આવી ગયા હતા અને બધા નીણ ખાય છે અત્યારે. અને અહીંયા ડ્રેસિંગનું કામ ચાલુ છે અને બધાને ડ્રેસિંગ આજે કરવાનું છે અને જોઈએ આગળ બધા ડ્રેસિંગ. તો તમે જે આપણે ડ્રેસિંગનું કામ કર્યું એ જોયું. અને પછી આપણે એક બારે કેસ માટે ગયા હતા, એની દવા કરીને અત્યારે આવી ગયા. જો બેગની અંદર રાખ્યું છે અને વાડાની અંદર બધું કામ ઓકે થઈ ગયું હતું, કાંઈ નવો કેસ નથી, કોઈ ઢોરું બીમાર નથી. તો હવે હે હાથ પગ ધોઈને હોસ્પિટલની અંદર બેસું, કાંઈ નવો કેસ આવે તો તમને બતાવીએ. પછી કાંઈ પાંજરા પર તો કાંઈ નવું હતું નહીં, તો આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. તો જોઈ શકો છો પાણી આવ્યું હતું તો પાણી ભરાઈ ગયું છે. અને આ બધું કામ તો એમને એમ જ રહી ગયું છે, સાયલેજ વાળું. તો આમાં શું છે, જે થઈ જાય એ થઈ જાય ને રહી જાય પછી રહી જ જાય. અને હવે જાય પાછળ વાડાની અંદર, અને વાડાની અંદર કાંઈ કામ નથી, હમણાં જ હર્ષદ નીકળ્યો, બધું કામ ઓકે કરીને. અહીંયા જોઈ શકો છો બધા હે નીણ ખાય છે. જો ખાલી તમને એમ બતાવી દઉં, નહીંતર અત્યારે આપણે કંઈ કામ નથી. અને આ જોઈ અને પછી આપણે એક ગામમાં જવાનું છે, ગાયને થોડીક તકલીફ છે, આચરની અંદર જીવાતને એવું પડ્યું છે, તો એની દવા કરવા જવાની છે. અને ત્યાં ભરતભાઈને બધા રાહ જોવે છે, તો એની દવા કરવા જાશું. નહીંતર જોઈ લો આ બધા છે અત્યારે મકાઈ નાખી છે તો મકાઈ ખાય છે બધા.
આ પારે છે એને ભૂખ નહીં લાગી એટલે એ બેઠી છે. બાકી અહીંયા હવાડો આ એ ભરાઈ ગયેલ છે ઓકે, અને બધા નીણ ખાય છે ને બધા છે ઓકે. તો હવે જાય આપણે ગાયની દવા કરવા માટે અને પછી જશું જમવા. જે ગાયની મેં તમને વાત કરી હતી ત્યાં કને આપણે આવી ગયા હતા. જોઈ શકો છો અહીંયા થોડુંક આચરની અંદર લાગેલું દેખાય છે ને, એ હતું તો એને દવા થઈ ગઈ છે. અને ભરતભાઈ હતા. ભરતભાઈ, આપણે જો આ કાલવાળો આંખો છે એનું કેમ થશે? પકડાય?
એ કાલવાળો આજે ગમે એમ પાંચ વાગે જવું છે, અમે છ સાત જણા જાશું, આજે પકડી લેશું આખો.
હા હા,
કાલ નતો પકડાનો, કાંટામાં ઢળી ગયો હતો ને એટલે આજે પકડી રાખશું.
ના ના વાંધો નહીં. કાલ કાં આજ કે મતલબ આજકાલ એ એનું કરી નાખવું છે, કારણ કે શું પીડા ઘણી છે.
કેમ કે એને તકલીફ બહુ છે અને પગ નકા આખો કપાઈ જશે જો નહીં પકડાય તો.
સાચી વાત, સાચી ના ના સાચી વાત. તો જે ગાયની દવા કરવાની હતી એ કરીને ઘરે જમીન ફરી આપણે છે પાંજરાપુર આવી ગયા હતા. અને પાંજરાપુર કાંઈ નવો કેસ હોય તો જોઈ લે, નહીંતર જો ના હોય તો આપણે છે ટેગિંગ કરવાનું છે, કારણ કે અત્યારે શું પાડા છે એ ભરાવાના છે પાબુશ્રી. ત્યાં પાબુશ્રી શું ત્યાંનો એનો વાડો છે પાડાનો, ત્યાં ભરાવાના છે. તો બધાને અત્યારે ટેગિંગ અહીંયા કરી નાખીએ ને તો પછી આપણે ત્યાં ધક્કો નહીં તો જોઈએ, જો કેસ ના હોય તો એ કરશું. પછી એ પાંજરા પર ઘણું કામ હતું, જે આ ટેગિંગનું ને એમાં ઇમરજન્સી હતી કયો કે પાડા છે એ ભરતા હતા ને હારે હારે ટેગિંગ કરવાનું હતું, એટલે મગજમાંથી નીકળી ગયું વ્લોગ તો આખું. એટલે અત્યારે છ વાગી ગયા છે ને આપણે ફરી આપણી ગૌશાળાએ આવી ગયા હતા. જોઈ શકો છો સાંજે જે પાછળ મોટો વાડો છે ને એમાં જે રહેતા હોય ને એ બધા છે આ. અને આ રહ્યો રજ ને આર્યા મોલી ગાય આપણી, એને નીણ નાખે છે. અને આવ્યો તીર્થભાઈ ને જાહલબેન ને બધા આવ્યા છે. તો ફટાફટ છે એ બધું કામ કરી નાખીએ ને પછી દોવાઈની તૈયારી કરીએ. તો આપણે છે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરીને ઘરે આવી ગયા હતા. અને ઘરે આવીને જમવાનું બધું બાકી છે. બાકી જોઈ શકો છો મહેશભાઈની ગાયોને બધી આ શાંતિથી બેઠી બેઠી ઓગારે. અને રહી વાત આખલાની, તો એ આખલા માટે છે આજે ભરતભાઈની ટીમને આખી ગઈ હતી, પણ આજે તો શું કાલે એની પાછળ ગયા હતા ને એટલે આજે તો દેખાણો જ નહીં એવું કહે છે. પણ છતાં આપણે મહેનત પૂરી કરશું, કારણ કે એને તકલીફ ઘણી છે, તમે જોઈ શકો છો એટલા માટે. તો હવે જોઈએ છે કાલ શું થાય છે, નહીંતર હવે આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.